હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓ માટે આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આગામી અડતાલીસ કલાકમાં મુસળધાર વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતમાં ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરત, વલસાડમાં આજે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. ગુજરાત ઉપર ઓફશોર ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની શક્યતા છે. આવતીકાલે પણ રાજ્યના ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે કે ત્રણ અને ચાર ઓગસ્ટે રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મુસળધાર વરસાદ વરસી શકે છે. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે સારો વરસાદ આગામી દિવસોમાં પડી શકે છે. આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે જ અત્યાર સુધી સિઝનમાં પચાસ ટકા વધુ વરસાદ વરસ્યો છે. જોકે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળી રહી છે. ત્યારે ત્રણ અને ચાર ઓગસ્ટે મુસળધાર વરસાદ વરસશે, જેના કારણે વરસાદની ઘટ દૂર થઈ શકે છે. તો જ્યાં તો જ્યાં મિત્રો, બે ઓગસ્ટથી વરસાદને વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થશે તેમાં સૌથી પ્રચંડ વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગામી દિવસોમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ પણ વરસી શકે છે. તો જે આ મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.